હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આવ્યો છો તમે બધા મજામાં જશો? તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જઈએ છીએ ગણપતિ બાપાની મૂર્તિ જોવા માટે. એકદમ મસ્ત ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપાની મૂર્તિ છે. તો ચાલો હું તમને ત્યાં જઈને બતાવું. તો આજે આપણે ગણપતિ બાપાને આમંત્રણ પણ આપતા આવશે કે જલ્દી જલ્દી આપણા ઘરે આવે અને સાથે સાથે જોશી ઘણી બધી બપ્પાની મૂર્તિ, એકદમ મસ્ત ક્યુટ ક્યુટ. તો હાલો મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો અને આજનો વ્લોગ હશે ગણપતિ બાપાની મૂર્તિ અને દર્શન. તો ગણપતિ બાપા મોર્યા. તો બન્યા રહેજો મારી સાથે. હેલો ગાઈસ, તો આપણે નીકળી ગયા છીએ અને હવે આપણે પહોંચશી સાત રસ્તા. તો આ છે આપણો સાત રસ્તા સર્કલ. કામ ચાલુ છે જો અત્યારે. દર વખતેનું આનું આ કામ છે, લેટ થવાનું. આ કામ આનું છે જો આ છોકરીનું. જો કોઈ આને ઓળખતા હોય તો મને કહેજો.
તો અમે તો આવી ગયા છીએ ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપ્પાની મૂર્તિ જોવા માટે અને તમને બધાને દેખાડવા માટે. તો આ એડ્રેસ તમારી સ્ક્રીન ઉપર અત્યારે આવેલું જ છે, તો તમે ત્યાં જઈને લઈ શકો છો અથવા તો સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, ત્યાં જઈને તમે કોન્ટેક કરી શકો છો. તો ચાલો જોઈએ હવે આપણે બાપ્પાના અલગ અલગ સ્વરૂપ અને અલગ અલગ વેશભૂષા જે બાપ્પાને અત્યારે તૈયાર કરી અને રાખવામાં આવેલા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ બાપ્પાના બધા અલગ અલગ કલર છે, અલગ અલગ કપડાં છે, અલગ અલગ સ્વરૂપ છે અને એકદમ સરસ બધી મૂર્તિ બનાવેલી છે બપ્પાની, એકદમ સરસ લાગે છે. અને આ છે આપણા બાલકૃષ્ણ રૂપમાં અને આ બધી એકદમ સરસ નાની નાની મૂર્તિ છે ને આ બધી બારે છે ને આ બધી મૂર્તિ બુક થઈ ગઈ છે અને બાકી હજી ઘણી બધી નવી નવી મૂર્તિઓ બને છે બપ્પાની. ના જો એકદમ સરસ કૃષ્ણ ભગવાનના સ્વરૂપમાં, બાકી બધા અલગ અલગ સ્વરૂપ છે અને અલગ અલગ બપ્પાની મૂર્તિઓ છે. બહુ એટલે બહુ સરસ છે. તો ચાલો જોઈએ. અને અહીંયા મને તો એકદમ સરસ બપ્પા ગમી ગયા છે, એવું થાય છે જલ્દી બધા બપ્પાને આપણે ઘરે લઈ જાય. આ બધી મૂર્તિ છે ને એ નાની નાની છે. આ રહી દગડુ શેઠના ગણપતિ, એકદમ મસ્ત. અહીંયા તમને અષ્ટવિનાયકની બધા અલગ અલગ સ્વરૂપની મૂર્તિઓ મળી જશે.
આ પણ એકદમ સરસ બાપ્પાની મૂર્તિ છે. આ મોદકવાળી છે અને આ બધી નાની નાની મૂર્તિ છે. એકદમ સરસ, તમે ઘરના મંદિરમાં રાખીને પણ પૂજા કરી શકો. તો આ બધી નાની નાની છે અને અતુલભાઈનું આખું ફેમિલી એકદમ મસ્ત આ કામ કરે છે.
આ કામ કરે છે બધા એકદમ સરસ રીતે. અને આ જો મૂર્તિના કેટલા અલગ અલગ શણગાર કરેલા છે ને, આ મને બહુ પસંદ આવી હતી. રિદ્ધિ સિદ્ધિ સાથે બપ્પાની એકદમ સરસ મૂર્તિ અને એકદમ વ્યવસ્થિત તૈયાર થયેલા બાપ્પા. અને આ જો કેટલી ક્યુટ છે. બાકી બધી અલગ અલગ જાતની મૂર્તિ છે. નાના નાના મૂષકરાજ પણ છે અને આ છે કૃષ્ણ ભગવાનનું એક સ્વરૂપ, એવી પણ મૂર્તિ છે. તો એકદમ મસ્ત બધી અલગ અલગ મૂર્તિઓ હતી. અને પછી આપણે આવી ગયા હતા કલર કરવા માટે. આ કામ જોઈને તો આપણાથી રહેવાય જ નહીં, કેમ કે આપણે કરવાની ઈચ્છા થઈ જ જાય. તો આપણે એકદમ સરસ નાની બપ્પાની મૂર્તિ લઈ અને આપણે એમાં કરશી આજે કલર. તો અહીંયા અત્યારે હું બનાવું છું બપ્પાનો સાફો, પછી આપણે બનાવશી એના કેસ. તો અહીંયા આપણે બનાવવાનું ચાલુ કર્યું છે કેસ અને પછી આપણે બનાવશી ધોતી, જ્વેલરી અને પાટલો. તો આવી જ રીતે બધા અલગ અલગ કલર યુઝ કરી અને આપણે મસ્ત બાપાની એકદમ સરસ કલરફુલ મૂર્તિ બનાવશી. તો તમને કેવી લાગી છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને હા, કોણ કોણ ઘરે બપ્પા લઈ આવે છે એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા આપણું કેસ એકદમ સરસ થવા માંડ્યું છે અને બાકી બધા હું ગોરી સાથે મળી અને અમે બધા આ કામ કરતા હતા અને એકદમ મજા આવતી હતી. અને ખરેખર આ કામ કરવું બહુ એટલે બહુ ગમે છે મને તો. તો અહીંયા આપણા કેસ થઈ ગયા છે રેડી અને એકદમ નાનું અને ઝીણું ઝીણું કામ છે આ બધું. તો અહીંયા જો આપણા કેસ એકદમ સરસ રેડી થઈ ગયા છે. મેં એકદમ સરસ મોરપીચ કલર લીધો હતો કેસ માટે અને પછી આપણે એની ધોતી બનાવશી પિંક કલરની. તો બધા એકદમ સરસ અલગ અલગ મિક્સ મેચ કરી અને બનાવવાની છે મૂર્તિ.
ગાઈસ, કોઈને ગણપતિ બનાવવા માટે બે મજૂર ઘટતા જ કહેજો, અમારી આગળ છે.
હમ લોગ હૈ.
એક અહીંયા છે, એક પાછળ છે, જુઓ.
કોઈને પણ બપ્પાની મૂર્તિ જોતી હોય તો અમને ફોન કરજો.
તો નીચે સ્ક્રીન ઉપર નંબર આવશે.
જો.
કોઈને પણ બપ્પાની મૂર્તિ જોતી હોય તો અમારી સ્ક્રીન ઉપર કોન્ટેક્ટ નંબર હશે, ત્યાં તમે કોન્ટેક્ટ કરો જરૂરથી.
હેલો ગાઈઝ, અત્યારે અમે લોકો આવ્યા છીએ બપ્પાની મૂર્તિ જોવા માટે અતુલભાઈને ત્યાં. અને તમારે જો ઇકો ફ્રેન્ડલી ગણપતિની મસ્ત મસ્ત મૂર્તિ જોતી હોય તો નીચે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, એ નંબર પર કોન્ટેક્ટ કરી અને તમે તમારો ઓર્ડર બુક કરી શકો છો.
સબસે બેસ્ટ મૂર્તિ.
તો તમે અત્યારે જોઈ શકો છો કેટલી સરસ ક્યુટ ક્યુટ ભગવાનની મૂર્તિ છે અને નાની બધી મૂર્તિ અહીંયા છે, મોટી બધી બારે છે અને એકદમ મસ્ત મસ્ત મૂર્તિઓ છે બધી.
હાલો, હવે આપણે अब हम क्या करेंगे, એનો સિંહાસન કેવો બનાવવું, ધોતીઓ છે, DOP. Hello guys, તો અમે છે ને અત્યારે કરીએ છીએ મૂર્તિમાં કલર, તો તમે જોઈ શકો છો.
તો કેસ થઈ ગયા હતા ને આપણે બપ્પાની ધોતી એકદમ સરસ પિંક કલરની કરી હતી અને હવે આપણે એની બનાવીએ છીએ જ્વેલરી ગોલ્ડન કલરની. તો અહીંયા ધીમે ધીમે આના એકદમ સરસ ઝીણું વર્ક હોય છે, તો આને એકદમ ધ્યાન દઈને કરવું પડે છે. તો આપણે પણ થોડીક વાર આ વર્ક કર્યું છે અને અત્યારે ગણપતિ બાપાની મૂર્તિઓ તૈયાર થવા માંડી છે એકદમ જબરજસ્ત. અને અમે બધા પણ સાથે મળીને આજે આ કામ કરતા હતા અને આ કામ કરવાની ખરેખર બહુ એટલે બહુ મજા આવે છે. તો જો મારા બપ્પા પણ થવા માંડ્યા છે તૈયાર. તમને કેવા લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. પછી અહીંયા આવી ગયા તો દક્ષભાઈ, તો એ પણ આટલી નાની ઉંમરે આટલું સરસ કામ કરે છે, તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત મૂર્તિઓમાં કલર પણ કરે છે અને બાકી નાનું મોટું ગમે પણ આ કામ હોય બધું એકદમ મસ્ત મન લગાડીને કરે છે. તો ખરેખર આ એક શ્રદ્ધા જ કહેવાય. તો અહીંયા દક્ષભાઈ પણ એકદમ મસ્ત કામે લાગી ગયા હતા અને અહીંયા અમે પણ એકદમ સરસ મૂર્તિમાં કલર કરતા હતા અને ખરેખર બહુ એટલે બહુ મજા આવતી હતી. અમારી 1થી 2 કલાક એકદમ મસ્ત રીતે નીકળી ગઈ, ખબર પણ ના પડી. અને અહીંયા જો દક્ષભાઈએ કામ ચાલુ કરી દીધું છે અને આટલી નાની ઉંમરે આટલું સરસ કામ કરે છે એ જોઈને જ એકદમ ખુશી થાય છે. તો બપ્પા એકદમ સરસ એને આશીર્વાદ આપજો કે એની બધી ઈચ્છા પૂરી થાય. તો આવી જ રીતે બધા એકદમ મસ્ત સાથે મળી અને આજે થોડીક વાર બપ્પાની મૂર્તિ બનાવી હતી, કલર કર્યો હતો. અને હવે ફાઇનલી હું કરું છું પાટલો. તો હવે હું તમને લાસ્ટ સીન બતાવીશ કે મારા બાપ્પા કેવા રેડી થયા છે. તો અત્યારે આપણું પાટલાનું કામ ચાલુ થઈ ગયું છે અને સામે એક મૂર્તિ છે મહાદેવ સ્વરૂપમાં, એ પણ બહુ એટલે બહુ મસ્ત છે. તો બધી મૂર્તિના અલગ અલગ સ્વરૂપ છે અને એટલી સરસ લાગે છે કે જોઈને જ મન એકદમ ખુશ થઈ જાય છે. તો તમને બધાને આટલા બધા બપ્પાના દર્શન કરીને એક સાથે કેવું લાગ્યું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હવે થોડીક જ વારમાં મારી મૂર્તિ પણ એકદમ સરસ તૈયાર થઈ જશે બપ્પાની. તો ચાલો ફટાફટ કરી લઈએ અને એકદમ મસ્ત મસ્ત લાગે છે. તો કોણ કોણ એના ઘરે ગણપતિ લઈ આવે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને ગણપતિ બપ્પાની કોણ કોણ એકદમ વાટ જોવે છે એ પણ. તો અહીંયા અમે બધા લોકો એકદમ સાથે મળી અને વાતો કરતા હતા અને સાથે સાથે થોડુંક કામ પણ કરતા હતા, તો મજા આવે છે. <laughs> તો આ જો આપણો તો એકદમ સરસ કલર થવા માંડ્યો છે અને અહીંયા દાદા પણ એકદમ સરસ કલર કરે છે અને ડિઝાઇન જો કેટલી જબરજસ્ત કરી છે મૂર્તિમાં, એટલે બહુ એટલે બહુ મસ્ત લાગે છે. આ આખું એનું પરિવાર એકદમ શ્રદ્ધા ભાવથી આ કામ કરે છે અને બધા એકદમ ખુશી ખુશી કામ કરે છે. તો એ જોઈને એકદમ મનને એમ થાય છે કે ના, શ્રદ્ધા હજી છે. તો તમે જોઈ શકો છો. અને સાથે સાથે અમારી મૂર્તિઓ તો રેડી થતી જ હતી અને મારી એકદમ ક્યુટ ક્યુટ નાની નાની મૂર્તિ જલ્દી જલ્દી રેડી થઈ જાય તો હું જલ્દી જલ્દી તમને બધાને બતાવું. પછી અહીંયા કરતા હતા સિલ્વર કલર શંખમાં. તો બધા એકદમ મસ્ત મસ્ત પોતપોતાનું કામ કરતા હતા, એકદમ સરસ વ્યવસ્થિત. તો અહીંયા જો શંખમાં કલર થઈ ગયો છે અને આ પણ એકદમ સરસ સ્વરૂપ છે બાલ ગણેશનું અને એકદમ મસ્ત લાગે છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ અત્યારે કલર કામ ચાલુ છે અને મારી મૂર્તિ પણ હવે રેડી જલ્દી થઈ જશે. અને આખું ફેમિલી સાથે મળીને કામ કરે છે. અહીંયા અતુલભાઈ પણ આવી ગયા છે અને એ પણ એકદમ સરસ અત્યારે મસ્ત ગણપતિ બાપ્પાની મૂર્તિમાં કલર કરશે. તો બધા એકદમ સાથે મળીને કરે છે અને એકદમ સરસ કામ કરે છે. તો અત્યારે જો એ બનાવે છે એક શિવલિંગ અને એમાં કલર કરે છે અને એ મૂર્તિમાં એવું છે, ગણપતિ બપ્પા શિવલિંગને હાથમાં રાખી અને બેઠા છે. તો એ પણ એકદમ સરસ એક એનું અલગ સ્વરૂપ છે. તો ફૂલ ફેમિલી સાથે મળીને આટલું સરસ કામ કરતી હોય તો બપ્પા ખરેખર એકદમ ખુશ જ થઈ જાય ને. તો બધા લોકો સાથે મળીને એકદમ સરસ કામ કરે છે. તો ચાલો, તમને કેવું લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મારી મૂર્તિ તો એકદમ સરસ થઈ ગઈ હતી રેડી. પછી અહીંયા બીજી એક મૂર્તિ થતી હતી ને અત્યારે શિવલિંગમાં એકદમ સરસ કલર કરે છે. તો આપણે આપણી મૂર્તિ હવે પસંદ કરવાની છે. તો આપણે બારે જશી અને જોશી અને આપણે જે મૂર્તિ ગમશે એ પસંદ કરશી. તો અહીંયા એકદમ સરસ કામ ચાલુ છે અત્યારે અને અમે બધા લોકો અત્યારે વિચારીએ છીએ કે અમને બધાથી વધારે કઈ મૂર્તિ પસંદ આવી છે.
હેલો ગાઈઝ, જો આ બે છે ને અત્યારે એકદમ સરસ મૂર્તિ જોઈ અને પસંદ કરવા માંડ્યા છે અને આ એના કપડા જેવો કલર લેશે લગભગ વ્હાઈટ.
કંઈક તો મારે મેચિંગ ગોતું.
પાર્થભાઈ, તમને કઈ ગમે છે?
મને તો ઘણી, મને તો મેન જો આ ગમે.
કઈ ગમે છે બતાવો.
તો બાપા આરામથી બેઠા છે, પીએ
હા,
ખાઈ પીને મોજ કરે છે,
છે. હવે તમારે ખાઈ પીને જલસો કરવો.
મસ્ત સિંહાસન ઉપર બેઠા,
તમારી જેમ જ ને.
અમારી જેમ ખોટા છોકરાઓને હેરાન ના કરવા, જીવા દેવું, બરોબર ને?
ખાય પીએ મોજ કરે સિંહાસન પર બેસે. જીઓ ઓર જીને દો.
હા, એ તો આવી સારા.
તો અત્યારે અમે લોકો આવ્યા છીએ મૂર્તિઓને જોવા માટે. તો બહુ સરસ એટલે બહુ સરસ બનાવી છે, હે ને? આપણે પૂછીએ, ગોરી કેવી છે?
બહુ મસ્ત છે, બહુ મસ્ત, બહુ મસ્ત છે.
પાકું બધી ગમી ગઈ છે ને?
યસ, કોઈને પણ જોતી હોય મૂર્તિ તો કોન્ટેક્ટ નંબર અમે આપીએ છીએ, એમાં કોન્ટેક્ટ કરો.
સાચી કમ્પ્લીટ બહુ મસ્ત બનાવી છે. ઓલા પિંક કલરના બાપા બેઠા જો,
ખબર ને આ બાજુ.
એરિયા ફૂલ પિંક,
હા, પિંક કલરના બાપા. આ બાપા પાર્લરમાં જઈને કરલી હેર કરાવી આવ્યા છે. હાલો દેખાડો.
ફેશનેબલ બાપા દેખાડે.
આ બાપ્પા પાર્લરમાં જઈને વાર કરલી કરાવી આવ્યા છે. ફેશન છે, સાતમ આઠમ.
એકદમ સરસ બનાવેલા છે બધા.
હા,
તારા ભાઈ બંધ આવ્યા છે.
હર તરફ બપ્પા બપ્પા.
દક્ષ, તને આમાંથી કઈ મૂર્તિ ગમે છે?
મને વધારે આ મૂર્તિ ગમે છે.
કઈ?
હા,
મસ્ત છે. તું મસ્ત કલર કરસ, નથી કરતો?
કલરનું તો કામ છે આમાં.
મસ્ત કરસ તું. અને આ બહુ મસ્ત છે તારી પસંદની મૂર્તિ. બહુ મસ્ત બધા બપ્પા બનાવ્યા છે, હે ને? તો દક્ષને પણ આ મૂર્તિ વધારે ગમે છે અને દક્ષ એકદમ મસ્ત કામ કરે છે.
પછી આ છે, એક આ છે.
હા, આ બી બહુ મસ્ત. હેલો ગાઈસ, તમે લોકોએ છે ને મૂર્તિ જોઈ લીધી છે, પસંદ પણ કરી લીધી છે ને અમને બધાને બહુ એટલે બહુ મૂર્તિ પસંદ આવી છે અને ખરેખર એકદમ જબરજસ્ત બધી ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ બનાવેલી છે. તો અમારા ગણપતિનો ભગત છે, તેને ભેગા જ લઈ આવવા પડે. તો આજે આપણે એને ભેગા લઈ આવ્યા હતા ને અમે બધાએ જોઈ લીધી છે. તો અમે લોકોએ તમારી મૂર્તિ પસંદ કરી લીધી છે. હવે જો તમારે આ ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ જોતી હોય તો નીચે સ્ક્રીન ઉપર નંબર દેખાય જ છે, તો ત્યાં જઈને કોન્ટેક્ટ કરો અને તમે તમારા ઘરે એકદમ સરસ ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપ્પા લઈ આવો. ગણપતિ બાપ્પા મોર્યા. તો બોલ.
જામનગરની અંદર માટીના ગણપતિ કે જે ઇકો ફ્રેન્ડલી, જે ઘરે જ વિસર્જન કરી શકાય તેવી અવનવી પ્રકારના 170 પ્રકારના માટીના ગણપતિ અમારે ત્યાંથી મળી રહેશે.
તો અમે તમારી મૂર્તિને કરી લીધી છે પસંદ અને અમે જલ્દી લઈ જશી બપ્પાને ઘરે. તો તમે લોકો ક્યારે જાઓ છો અને ક્યારે તમારા બપ્પાને પસંદ કરો છો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. પછી આપણે ત્યાંથી નીકળી ગયા હતા, રસ્તામાં કર્યા હતા જાંબુવાળા મામા સાહેબના દર્શન અને પછી ત્યાંથી નીકળી ગયા હતા ઘર તરફ. તો ચાલો હવે આપણે જઈએ ઘરે અને રસ્તામાં અત્યારે જામનગરમાં મેળાની તૈયારી જોરશોરથી શરૂ થઈ ગઈ છે. તો આ લોકેશન કયું છે જામનગરની મને તમે જરૂરથી કમેન્ટમાં કહેજો. અને હાલો હવે જો અહીંયા તૈયારી થઈ ગઈ છે મેળાની.
તો કોણ કોણ મેળાની વાટ જોવે છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો આ જ નજારા એન્જોય કરતાં કરતાં હું આ વિડીયોને અહીંયા જ કરું છું એન્ડ. તમને આ મારો વિડીયો કેવો લાગ્યો છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.